રાજ્યનો વધુ એક બ્રિજ કથળેલી સ્થિતિમાં છે. Mehsana બાયપાસ રોડ પરના બ્રિજની સ્થિતિ ખૂબ ખરાબ છે. શિવાલા સર્કલથી બાયપાસ રોડ પરના બ્રિજમાં સળિયા દેખાઈ રહ્યા છે. બ્રિજના સ્લેબની ચેનલ વચ્ચેની જગ્યા વધી છે. બ્રિજના સ્પાન વચ્ચે જગ્યા વધતા જોખમ વધ્યું. બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠાવવામાં આવ્યા છે. દસ વર્ષ પહેલા બનેલો બ્રિજ બિસ્માર થઈ જતા કામની ગુણવત્તા પર પ્રશ્નાર્થ છે.
Mehsana બાયપાસ બન્યો ત્યારથી ક્યાંક ને ક્યાંક વિવાદો વચ્ચે રહ્યો છે. અવારનવાર જે છે તે બાયપાસના રોડ બિસ્માર થઈ જવાનું સામે આવ્યું છે, તો ક્યાંક બ્રિજ જે છે એક તરફે બેસી ગયો તે પ્રકારના પણ દ્રશ્યો સામે આવ્યા છે. અને હાલ આપણે શિવાલા સર્કલથી જે છે તે શરૂ થતો જે બાયપાસ રોડ છે તેમાં આવતો જે બ્રિજ આપણે ત્યાં ઉપસ્થિત છે. આપણે દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે બ્રિજની હાલત કહી શકાય કે બિસ્માર થઈ ગઈ છે. રોડ પર ખિલાસરીઓ દેખાઈ રહી છે. ખુલ્લી ખિલાસરીઓ બે થી ત્રણ જગ્યા ઉપર બ્રિજ ઉપર જોવા મળી રહી છે. વાહન ચાલકો કહી શકાય કે અહીંયા ભારે મુશ્કેલી સાથે કહી શકાય કે પસાર થઈ રહ્યા છે. જીવના જોખમે જીવના જોખમે જે છે તે અહીંયાથી વાહન ચાલકો આવી રહ્યા છે. બીજી તરફના પણ દ્રશ્યો બતાવવાનો આપને પ્રયત્ન કરીશ. જે પ્રકારે આ બ્રિજ હાલમાં અહીંયા બિસ્માર જોવા મળી રહ્યો છે. આ તો માત્ર બ્રિજના વચ્ચેનો ભાગ છે જ્યાં ખિલાસરીઓ દેખાઈ રહી છે. બીજી તરફના હું એવા દ્રશ્યો બતાવીશ કે આપ જોઈને ચોંકી જશો. જે પ્રકારે બ્રિજ આ અહીંયાથી જે આ બ્રિજનો જે છેડો છે, બ્રિજના ભાગમાં મસ્ત મોટી ગેપ જોવા મળી રહી છે. કેવા પ્રકારનો દ્રશ્યો છે આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પ્રકારે હાલમાં બ્રિજની હાલત આપ જોઈ રહ્યા છો, જે પ્રકારે ખિલાસરીઓ નજરે પડી રહી છે. બીજી તરફના આ દ્રશ્યો આપને દેખાડવાનો પ્રયત્ન કરીશ કે જે પ્રકારે બ્રિજના વચ્ચે મસ્ત મોટી જે છે તે અહીંયા ગેપ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે પૂરો હાથ આ બ્રિજની અંદર હાથ પૂરો જતો રહે તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળે. પૂરા બ્રિજના ભાગમાં મસ્ત મોટી ગેપ અહીંયા જોવા મળી રહી છે. જે પ્રકારે બ્રિજનો આપ જોઈ શકો છો કે અવારનવાર બાયપાસના રોડ ઉપર બિસ્માર થઈ જવાની ઘટનાઓ સામે આવતી હોય છે. તો બીજી તરફ કેટલાક વર્ષો પહેલા બ્રિજ બેસી ગયો તે પ્રકારની પણ ઘટના સામે હતી. આપણી પાસે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે, આપણી સાથે તેમની સાથે વાત કરીશું. રણજીતસિંહ, આ બ્રિજની દુર્દશા શું કહેશો? અવારનવાર આ બાયપાસ ક્યાંક ને ક્યાંક વિવાદોમાં રહ્યો છે, ક્યાંક બ્રિજ બેસી જવાની ઘટના સામે આવી છે, તો આ મસ્ત મોટી ગેપ હાલ આપ જોઈ રહ્યા છો, શું કહેશો?
જો કે આપના માધ્યમથી આપે જે બતાવ્યું કે જે ખરેખર જોજો કેટલી બધી જાનહાનિ છે. આ જાનહાનિ આપણા નજરો આગળ જ દેખાય છે અને ખરેખર અગાઉ ગયા ગત ગત વર્ષે જ્યાં વર્ષે અગાઉ આગળ જ અહીંયા એક બ્રિજ આ રીતના જ જે દુર્ઘટના થવા જઈ રહી હતી, પણ સંજોગો વસાત ખ્યાલ ટીવીના માધ્યમથી કે જે ખબર પડી એટલે તાત્કાલિક અધિકારીઓ દ્વારા જે કાર્યવાહી કરી. પણ આ ખરેખર આ રોડ ઉપર તમે જોઈ લો કે આ જે દેખાય છે કેટલી જે ગડરો બડરો આખું ખુલ્લું છે, આ કેટલું મોટું બેદરકારી કહેવાય. આમાં કેટલાનો જીવ જઈ શકે છે. એટલે તાત્કાલિક ધોરણે જે તે આરએનબીના અધિકારીઓ જે તે હોય એમના મળતીઓ અંગાત જે સંકલ્પમાં રહી જે કોન્ટ્રાક્ટરો જે છે અને એ આ એમના કારણે જ લોકોને ખરેખર આવતી જતી વસ્તી જે સાધનો લઈને જે આ બધું ઘટના બનશે એનો જવાબદારી કોની?
રણજીતસિંહ, તંત્ર આ આવનારા લોકોને દેખાય છે, તમામ આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ શું તંત્રને દેખાતું નહીં? આ કોન્ટ્રાક્ટરની જે છે લાપરવાહી કહી શકાય કે તંત્રની ઘોર બેદરકારી પણ કહી શકાય?
હું એવું માનું છું કે જે વહીવટી અધિકારીઓ જે બેઠેલા છે આરએનબીના જેટલા પણ હોય, જે આરએનબી સ્ટેટમાં આવતું હોય કે પંચાયતમાં આવતા હોય, જે તે અધિકારીઓ, એ અધિકારીઓની પહેલી ભૂલ ગણાય. એના ભૂલના કારણે જ કોન્ટ્રાક્ટરો આમાં આગળ વધ્યા ને, બાકી તો શક્ય જ નહીં ને. તમે પોતે.